સાથે કોંગ્રેસ નેતા ભૂપેન્દ્રભાઈ સોલંકી. ભૂપેન્દ્રભાઈ, નિલેશ કુંભાણીને જ્યારે ટિકિટ આપવામાં આવતી હતી ત્યારે ઘણા જે કોંગ્રેસના નેતાઓ છે તેમણે ના પાડી હતી, ખેલા થઈ જશે, તેમ છતાં કેમ સચેત ના રહ્યા?
એવું આ બાબતમાં કશું છે નહીં. નિલેશ કુંભાણીને કાઉન્સિલર તરીકે પણ ટિકિટ આપવામાં આવી હતી, નિલેશ કુંભાણીને ધારાસભ્યની પણ ટિકિટ આપવામાં આવી હતી અને બંને વખત હારી ગયા. કાઉન્સિલરમાં પણ હારી ગયા અને ધારાસભ્ય તરીકે પણ હારી ગયા. એટલે આમાં પણ એમણે હારવાનો ડર હતો જ નહીં. અમારે તો ચૂંટણી કરાવવાની હતી. લોકો જે ચુકાદો આપે છે એ ચુકાદો સ્વીકારવા આજે પણ અમે તૈયાર છીએ. પણ ભાજપના તંબુમાં ગભરાટ થઈ ગયો છે. ભાજપ શકુની ચાલ રમી રહ્યો છે. ભાજપ રાજકારણમાં ગંદામાં ગંદુ ષડયંત્ર રચી રહ્યું છે. આજે લોકશાહીનું વસરાણ નહીં, લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે ભાજપ દ્વારા, એમ કહીએ તો ખોટું નથી. એટલા માટે કે આ અત્યારે જે પરિસ્થિતિ ઊભી કરી છે ભાજપે ઊભી કરી છે. જે ચાર ટેકેદારો ગાયબ થયા, કિડનેપિંગ થયું, અપહરણ થયું, એના માટે જવાબદાર હોય તો ભાજપ છે. પણ આજે દુઃખ અમને એ વાતનું છે કે પોલીસ તંત્ર અને કલેક્ટર તંત્ર એ સત્તા પક્ષનો હાથો બનીને કામ કરે છે, એવો અમારો સીધો આક્ષેપ છે કે પોલીસ તંત્ર અહીં કામગીરી કરતું નથી. પોલીસને અમે ગઈકાલે સાંજે અરજી આપી કે અમારા ટેકેદારો ગુમ થયા છે, કિડનેપિંગ થયું છે, અપહરણ થયું છે અને શોધવાનું કામ પોલીસનું છે. કલેક્ટરે પણ સૂચના આપી, પણ આ બંને કલેક્ટર અને પોલીસ તંત્ર અત્યારે સુષુપ્ત અવસ્થામાં છે. પોલીસ તંત્ર અને કલેક્ટર સત્તા પક્ષનો હાથો બની રહ્યા છે, એવો અમારો સીધો આક્ષેપ છે કે તટસ્થ કામગીરી, ન્યાયિક કામગીરી પોલીસ તંત્ર પણ નથી કરતું અને કલેક્ટર પણ નથી કરતું. એના કારણે આખો મામલો ગૂંચવાયો છે. જો ધારે તો પોલીસ
પણ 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 ભૂપેન્દ્રભાઈ, ઉમેદવાર તો તમારા છે, આમાં કલેક્ટર ને ભાજપ ક્યાંથી આવ્યું?
જવાબદારી પોલીસની છે, ઉમેદવાર કોઈ પણ હોય, જે કોઈ અમે અરજી આપી એને શોધવાની જવાબદારી સાહેબ પોલીસની છે. ઉમેદવાર તો અહીંયા હાજર જ છે, તમે કહો તો અમે હાજર કરી દઈએ.
ટેકેદાર તો ગાયબ છે ને, ટેકેદાર ક્યાં?
ઠેકેદાર ગાયબ કરવામાં આવ્યા છે, એનું કિડનેપિંગ કરવામાં આવ્યું છે, એનું અપહરણ કરવામાં આવ્યું છે. એની અરજી અમે કલેક્ટરને પણ આપી છે, એની અરજી અમે પોલીસને પણ આપી છે. એટલે આ બધી બાબતમાં જો જવાબદાર હોય તો ભાજપ શાસકો, ભાજપની સત્તા અને ભાજપની સરકાર જવાબદાર છે. ભાજપનો વેવ હતો, જે લહેર હતી, આજે પૂરી થઈ ગઈ છે. એના કારણે ભાજપના લોકો ડરી ગયા છે, ભાજપના નેતાઓ ડરી ગયા છે. આજે
તો ભૂપેન્દ્રભાઈ, હવે કોઈ રસ્તો છે ખરો તમારી પાસે ચૂંટણી લડી શકે એવો?
જે રસ્તો છે અમારી પાસે ન્યાય પ્રણાલિકા અમારા માટે છે. અમે હાઈકોર્ટ સુધી જઈશું, અમે સુપ્રીમ કોર્ટ સુધી જઈશું, છેલ્લે સુધી લડાઈ કરીશું, પણ અમને ન્યાય મેળવીને જંપીશું.
પણ ક્યાં સુધી? પણ મતદાન થઈ જાય ત્યાં સુધી લડતા રહેશો?
નહીં, એ નક્કી કરવાનું છે, કોર્ટે નક્કી કરવાનું છે, એ ન્યાયતંત્રે નક્કી કરવાનું છે, અમારા હાથમાં નથી.